આ વાત જેટલી સાંભળવામાં સરળ લાગે છે, એટલી જ ઊંડાણથી વિચારવા લાયક પણ છે કે આટલી સામાન્ય અને સાદી દેખાતી મગફળી ખરેખર આપણા જીવન, શરીર અને સ્વાસ્થ્ય માટે કેટલી ફાયદાકારક, લાભદાયી અને અસરકારક વસ્તુ સાબિત થઈ શકે છે. આ એક એવી કુદરતી વસ્તુ છે જે આપણને આપણી આસપાસ લગભગ દરેક જગ્યાએ ખૂબ જ સરળતાથી મળી રહે છે. પછી ભલે તે નાની દુકાન હોય, કોઈ રેંકડીવાળો હોય કે પછી કોઈ બજાર હોય, મગફળી ત્યાં મળી જ જાય છે અને લોકો તેને ખરીદવામાં કોઈ વાંધો બતાવતા નથી. ખાસ કરીને જ્યારે શિયાળાની ઋતુ ધીમે ધીમે ઠંડી હવાઓ સાથે આપણા શરીરને સ્પર્શવા લાગે છે, ત્યારે મોટાભાગના લોકો મગફળીને ખૂબ ચાહના સાથે સ્વાદ અને મજા લઈને ખાવાનું પસંદ કરે છે, કારણ કે તે શરીરને અંદરથી ગરમી આપે છે અને ઠંડી હવાથી થતી નબળાઈ અને થાકથી આપણું રક્ષણ કરે છે. આ ઉપરાંત આયુર્વેદ અનુસાર પણ તે શરીર માટે અત્યંત લાભદાયી, પૌષ્ટિક અને ઊર્જા આપનારી વસ્તુ ગણાય છે. આ જ કારણે ઘણીવાર લોકો તેને ગરીબોની બદામ પણ કહીને બોલાવે છે, કારણ કે તેમાં પ્રોટીન, વિટામિન્સ અને મિનરલ્સ જેવા અનેક આવશ્યક પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે, જે શરીરને મજબૂત અને સ્વસ્થ રાખવા ઉપરાંત રોગો સામે લડવાની શક્તિ પણ આપે છે. અને તેની સૌથી મોટી ખાસિયત એ છે કે તેની કિંમત ખૂબ વધારે નથી હોતી, જેના કારણે દરેક વર્ગનો વ્યક્તિ તેને કોઈ ચિંતા વિના પોતાના ખોરાકમાં સામેલ કરી શકે છે. પરંતુ શું તમે ક્યારેય બે પળ રોકાઈને એ વિચાર્યું છે કે જો આપણે રોજ મગફળીનું સેવન કરીએ તો આપણા શરીરને કેટલા પ્રકારના અને કેટલી સંખ્યામાં ફાયદા થઈ શકે છે? ઘણા લોકો મગફળી ખાય છે, પરંતુ તેમને તેના સાચા અને સંપૂર્ણ ફાયદાઓની જાણકારી હોતી નથી, જેના કારણે તેઓ તેનો યોગ્ય ઉપયોગ કરી શકતા નથી. તો આજના આ વિડીયોમાં આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે આયુર્વેદ અને આધુનિક મેડિકલ સાયન્સ બંને મગફળી વિશે શું શું મંતવ્ય ધરાવે છે અને તેનું સેવન કરવાથી આપણા શરીરમાં કઈ કઈ સારી અને સકારાત્મક બાબતો બની શકે છે. વિડીયોના અંત સુધી હું તમને એ પણ સરળ રીતે સમજાવીશ કે મગફળીને કેવી રીતે ખાવી જોઈએ, કેટલી માત્રામાં ખાવી યોગ્ય છે અને કઈ ખાસ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેથી તેનો મહત્તમ લાભ આપણા શરીરને મળે અને કોઈ આડઅસર ન થાય. ખાસ કરીને જે લોકો ડાયાબિટીસની બીમારીથી પીડાય છે, તેમના માટે આ માહિતી વધુ જરૂરી, ઉપયોગી અને લાભદાયી સાબિત થઈ શકે છે. તો ચાલો, વધુ સમય બગાડ્યા વિના આ વિડીયોની શરૂઆત કરીએ અને સૌથી પહેલાં વાત કરીએ મગફળીના એક અત્યંત જરૂરી અને મહત્વના ગુણ વિશે, અને તે એ છે કે તેમાં જરાય કોલેસ્ટ્રોલ જોવા મળતું નથી. ઘણા લોકોના મનમાં આ ગેરમાન્યતા બેઠેલી છે કે મગફળી ખાવાથી શરીરમાં કોલેસ્ટ્રોલનું સ્તર વધી શકે છે, પરંતુ આ સંપૂર્ણપણે ભ્રમ છે અને હકીકતથી બિલકુલ અલગ છે.
અસલમાં સત્ય એ છે કે મગફળીમાં એક પણ માત્રા ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલ હોતું નથી, પરંતુ તેનાથી ઉલટું તે આપણા શરીરમાં સારા કોલેસ્ટ્રોલ એટલે કે એચડીએલની માત્રા વધારવાનું કામ કરે છે અને શરીરમાં એકઠું થયેલું ખરાબ કોલેસ્ટ્રોલ ધીમે ધીમે ઘટાડવામાં પણ મદદ કરે છે. આ જ કારણે જે લોકો કોલેસ્ટ્રોલથી સંબંધિત સમસ્યાઓથી પરેશાન હોય છે તેમના માટે મગફળી એક સુરક્ષિત, સસ્તી અને અસરકારક કુદરતી દવાની જેમ કામ કરી શકે છે. તે આપણા હૃદયની માંસપેશીઓને તાકાત આપે છે, હૃદયના ધબકારાને નિયંત્રિત રાખે છે અને હાર્ટ એટેક જેવી ગંભીર સમસ્યાઓથી શરીરને બચાવવામાં મદદ કરે છે. હવે વાત કરીએ ડાયાબિટીસની. મગફળીનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ ખૂબ જ ઓછું હોય છે, તે ફક્ત ચૌદ હોય છે. આનો સીધો અને સરળ અર્થ એ નીકળે છે કે જ્યારે કોઈ વ્યક્તિ મગફળી ખાય છે તો શરીરમાં ગ્લુકોઝનું સ્તર ખૂબ ધીમે ધીમે વધે છે, જેના કારણે ડાયાબિટીસના દર્દીઓ તેને આરામથી અને નિર્ભયપણે ખાઈ શકે છે. જે લોકોને શુગરની બીમારી હોય છે અને ખાસ કરીને જેમનું ફાસ્ટિંગ શુગર વારંવાર સામાન્યથી ઉપર જતું હોય, તેમના માટે મગફળી ખૂબ જ ઉપયોગી અને અસરકારક સાબિત થઈ શકે છે. તે બ્લડ શુગરને નિયંત્રણમાં રાખવામાં સહાય કરે છે અને શરીરને લાંબા સમય સુધી ઊર્જા પણ પૂરી પાડે છે, જેથી વ્યક્તિ આખો દિવસ સક્રિય અને શક્તિશાળી અનુભવે છે. જો તમે પણ તમારા શરીરની તાકાત વધારવા ઈચ્છો છો અને હંમેશા થાકથી દૂર રહેવા માંગો છો, તો મગફળી તમારા માટે એક સસ્તો, અસરકારક અને કુદરતી વિકલ્પ બની શકે છે. જો આપણે મગફળીમાં મળતા પ્રોટીનની વાત કરીએ તો સો ગ્રામ મગફળીમાં આશરે છવ્વીસ ગ્રામ પ્રોટીન મળે છે, જે નોંધપાત્ર માત્રા ગણાય છે. જો તેની સરખામણી સો મિલીલીટર દૂધમાં મળતા પ્રોટીન સાથે કરવામાં આવે તો મગફળીમાં લગભગ આઠ ગણું વધુ પ્રોટીન મળે છે. પ્રોટીન શરીરની માંસપેશીઓ, પેશીઓ અને કોશિકાઓને મજબૂત કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. તે માત્ર શક્તિ જ નથી વધારતું, પરંતુ શરીરનો સ્ટેમિના પણ વધારે છે અને વ્યક્તિને થાક ઓછો લાગે છે. આ ઉપરાંત મગફળીમાં કેલ્શિયમનું પ્રમાણ પણ નોંધપાત્ર હોય છે, જે હાડકાં અને દાંતના સ્વાસ્થ્ય માટે અત્યંત આવશ્યક ખનિજ છે. જો શરીરમાં કેલ્શિયમની ઉણપ સર્જાય તો ધીમે ધીમે હાડકાં નબળા થવા લાગે છે, દાંત ઝડપથી તૂટે કે સડે છે અને તેની નકારાત્મક અસર નર્વસ સિસ્ટમ એટલે કે તંત્રિકા તંત્ર પર પણ પડી શકે છે. કેટલીકવાર કેટલાક લોકોના હૃદયના ધબકારા પણ અનિયમિત બની જાય છે, પરંતુ જો કોઈ વ્યક્તિ નિયમિત રીતે ચોક્કસ માત્રામાં મગફળીનું સેવન કરે તો તેને પૂરતું કેલ્શિયમ મળે છે, જેનાથી આ બધી સમસ્યાઓથી સરળતાથી બચી શકાય છે અને શરીરના હાડકાં લાંબા સમય સુધી મજબૂત રહે છે. મગફળીમાં આયર્ન પણ પૂરતી માત્રામાં મળે છે, જે શરીરમાં લોહી એટલે કે હિમોગ્લોબિનનું સ્તર વધારવામાં મહત્વનો ભાગ ભજવે છે. આ જ કારણે એનિમિયાથી પીડાતા લોકો કે જેમના શરીરમાં લોહીની ઉણપ હોય તેમને મગફળીનું સેવન કરવાની ભલામણ કરવામાં આવે છે.
જ્યારે શરીરમાં હિમોગ્લોબિન પૂરતું હોય ત્યારે શરીરને વધુ ઓક્સિજન મળે છે, જેથી વ્યક્તિ વધુ સક્રિય, ઉર્જાવાન અને ફૂર્તિલું અનુભવે છે. આથી મગફળીને શક્તિ વધારનાર કુદરતી ખોરાક તરીકે પણ ગણવામાં આવે છે. મગફળીમાં વિટામિન બી થ્રી પણ નોંધપાત્ર માત્રામાં હોય છે, જે ત્વચા અને માનસિક સ્વાસ્થ્ય બંને માટે ખૂબ ફાયદાકારક છે. જો તમારી ત્વચા ખૂબ શુષ્ક થઈ ગઈ હોય, તેના પર ખંજવાળ, બળતરા કે લાલાશ જોવા મળતી હોય, તો મગફળીનું સેવન આ સમસ્યાઓમાં રાહત પૂરી પાડી શકે છે. વિટામિન બી થ્રી ત્વચાને અંદરથી પોષણ આપે છે અને મગજની કાર્યક્ષમતાને સુધારે છે. તે માનસિક તણાવ, ચિંતા અને ડિપ્રેશન જેવી સમસ્યાઓ ઘટાડવામાં પણ સહાયરૂપ થાય છે. જો કોઈને વારંવાર માથાનો દુખાવો થતો હોય, ઊંઘ ન આવતી હોય કે પેટમાં ગડબડ અને અપચાની ફરિયાદ હોય, તો મગફળીનું સેવન રાહત આપી શકે છે. મગફળીમાં ફોલિક એસિડ અથવા વિટામિન બી નવ નામનું એક અગત્યનું તત્વ પણ હોય છે. આ શરીરમાં નવી લાલ રક્તકોશિકાઓ બનાવવામાં મદદ કરે છે. જો તેની ઉણપ થાય તો લોહીનું સ્તર ઘટે છે, જેનાથી થાક, શ્વાસ ફૂલવો, એકાગ્રતાનો અભાવ અને ભૂલવાની સમસ્યાઓ શરૂ થઈ શકે છે. આથી જો મગફળીને રોજના આહારમાં સામેલ કરવામાં આવે તો શરીરમાં ઊર્જા જળવાઈ રહે છે અને લોહીની ઉણપ જેવી ગંભીર સમસ્યાઓથી સરળતાથી બચી શકાય છે. આ ઉપરાંત મગફળીમાં મેગ્નેશિયમ અને મેંગેનીઝ જેવા અત્યંત આવશ્યક, ફાયદાકારક અને શરીર માટે ઉપયોગી તત્વો પુષ્કળ પ્રમાણમાં મળે છે, જે આપણી નર્વસ સિસ્ટમ એટલે કે તંત્રિકા તંત્રને સુચારુ રીતે કાર્ય કરવામાં મદદ કરે છે અને હોર્મોન સંતુલન જાળવવામાં પણ સહાયરૂપ બને છે. મેગ્નેશિયમ નામનું આ તત્વ શરીરમાં ત્રણસોથી વધુ જરૂરી એન્ઝાઇમ્સની પ્રક્રિયાઓને સરળતાથી ચલાવે છે, જેનાથી શરીરની અનેક પ્રક્રિયાઓ યોગ્ય રીતે ચાલે છે. આ તત્વ હાડકાને મજબૂતી આપવાની સાથે માંસપેશીઓના નિર્માણ અને તેમના સારા કાર્યમાં પણ અત્યંત અસરકારક છે. બીજી તરફ મેંગેનીઝ શરીરમાં એન્ટીઓક્સિડન્ટ્સનું સ્તર વધારવામાં મદદ કરે છે, જેનાથી કોશિકાઓ ઝડપથી નાશ પામતી નથી અને શરીરમાં વય વધવાની અસરને ધીમી કરવામાં પણ સહાય મળે છે. આ બંને તત્વો પુરુષો અને સ્ત્રીઓ બંનેની પ્રજનન ક્ષમતા જાળવવામાં લાભદાયી ગણાય છે. ખાસ કરીને મેગ્નેશિયમ સ્ત્રીઓના માસિક ચક્રને નિયમિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે અને હોર્મોન સંબંધિત સમસ્યાઓને સંતુલિત રાખવામાં મદદ કરે છે. આ ઉપરાંત આ બંને ખનિજો શરીરમાં કેલ્શિયમને યોગ્ય રીતે શોષવામાં પણ સહાય કરે છે, જેનાથી હાડકાં અને માંસપેશીઓ મજબૂત રહે છે અને થાક, નબળાઈ કે દુખાવો જેવી સમસ્યાઓ ઝડપથી થતી નથી. મગફળીમાં વિટામિન ઈ પણ નોંધપાત્ર અને ઉપયોગી માત્રામાં હોય છે, જે ત્વચા, કોશિકાઓ અને માંસપેશીઓનું રક્ષણ કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. આ વિટામિન માત્ર ત્વચાને યુવાન, મુલાયમ અને ચમકદાર રાખવામાં જ મદદ નથી કરતું, પરંતુ તે એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ પણ છે, જે ત્વચાને શુષ્કતા, કરચલીઓ, ફાઇન લાઇન્સ અને બાહ્ય નુકસાન પહોંચાડનારા તત્વોથી બચાવીને તેની કુદરતી ચમક જાળવી રાખે છે. જો શરીરમાં વિટામિન ઈની ઉણપ થાય તો ત્વચા શુષ્ક અને નિર્જીવ થવા લાગે છે, માંસપેશીઓમાં ખેંચાણ આવે છે, શરીરમાં સોજો આવી શકે છે અને વાળ ખરવાનું પ્રમાણ પણ વધી શકે છે.
પરંતુ જો તમે રોજ મર્યાદિત માત્રામાં મગફળીનું સેવન કરો તો આ બધી સમસ્યાઓથી ઘણી હદે બચી શકાય છે અને તમારી ત્વચા હંમેશા મોઇશ્ચરાઇઝ્ડ, સ્વસ્થ અને ચમકદાર રહે છે. આયુર્વેદિક દૃષ્ટિકોણથી જોવામાં આવે તો મગફળી શરીરમાં વાત અને પિત્ત જેવા બે મુખ્ય દોષોને સંતુલિત કરવામાં સહાય કરે છે. જ્યારે વાત અને પિત્તનું સંતુલન ખોરવાય છે ત્યારે પાચન સંબંધી સમસ્યાઓ જેવી કે ગેસ બનવો, પેટ ફૂલવું, ભૂખ ન લાગવી કે કબજિયાત જેવી સમસ્યાઓ ઉદ્ભવે છે. પરંતુ જ્યારે વ્યક્તિ મગફળીનું સેવન કરે છે તો તેની પાચન શક્તિ મજબૂત થાય છે અને ખોરાક યોગ્ય રીતે પચવા લાગે છે. આ ઉપરાંત મગફળી શરીરની રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી વધારવામાં પણ મદદ કરે છે, જેનાથી મોસમી બીમારીઓ જેવી કે શરદી, ઉધરસ અને ઠંડી લાગવી જેવી સમસ્યાઓથી શરીરનું રક્ષણ થાય છે. ખાસ કરીને શિયાળામાં મગફળીનું સેવન શરીરને અંદરથી ગરમ રાખે છે, જેનાથી બહારની ઠંડી હવા અને વાતાવરણની અસર શરીર પર ઓછી પડે છે. આ જ કારણે શિયાળાની ઋતુમાં મગફળીનું સેવન વધુ ફાયદાકારક અને જરૂરી ગણાય છે. હવે વાત કરીએ કે મગફળીને કેટલી અને કઈ રીતે ખાવી જોઈએ, જેથી તેનો મહત્તમ લાભ મળે અને કોઈ નુકસાન ન થાય. સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે શેકેલી મગફળી સૌથી વધુ ફાયદાકારક અને શરીર માટે સલામત હોય છે. તમે તેને કોઈ દુકાનમાંથી ખરીદી શકો છો અથવા ઘરે ધીમી આંચ પર શેકીને તૈયાર કરી શકો છો. રોજના ચાલીસ ગ્રામથી પચાસ ગ્રામ એટલે કે એક મુઠ્ઠીભર મગફળીનું સેવન શરીર માટે પૂરતું, લાભદાયી અને સુરક્ષિત ગણાય છે. પરંતુ માત્રાનું ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે મગફળીમાં કુદરતી ચરબી હોય છે, જે વધુ માત્રામાં લેવાથી વજન વધવાનું કારણ બની શકે છે. આથી જે લોકો વજન વધવાની સમસ્યાથી પરેશાન છે તેમને મગફળીને મર્યાદિત માત્રામાં જ ખાવી જોઈએ. જો તમને ડાયાબિટીસ કે હૃદય સંબંધી બીમારી હોય તો મગફળી ખાઈ શકાય, પરંતુ સેવનની માત્રા પર ખાસ ધ્યાન આપવું જોઈએ અને ડૉક્ટરની સલાહ વિના વધુ પડતું સેવન ન કરવું. એક મહત્વની વાત એ છે કે મગફળી ખાધા પછી તરત પાણી ન પીવું જોઈએ, કારણ કે તેનાથી ગળામાં ખરાશ, બળતરા, ઉધરસ જેવી સમસ્યાઓ થઈ શકે છે. આથી મગફળી ખાધા પછી ઓછામાં ઓછા પંદરથી વીસ મિનિટ પછી જ પાણી પીવું જોઈએ. આ ઉપરાંત જો તમે રોજના ખોરાકમાં વપરાતું તેલ બદલીને મગફળીનું તેલ વાપરો તો તે વધુ સ્વાસ્થ્યપ્રદ, હલકું અને હૃદય માટે ફાયદાકારક ગણાય છે. આ તેલ શરીરમાં એલડીએલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે અને હૃદયને સ્વસ્થ રાખવામાં સહાયક બને છે. શિયાળામાં મગફળીના ફાયદાઓને વધારવા માટે તેનું સેવન ગોળ સાથે કરવું જોઈએ. મગફળી અને ગોળનું આ સંયોજન શરીરને અંદરથી તાકાત આપે છે, ગરમી પૂરી પાડે છે અને એનિમિયા સામે લડવામાં મદદ કરે છે. આ બંને મળીને હિમોગ્લોબિનનું સ્તર વધારે છે, જેનાથી લોહીની ઉણપ દૂર થાય છે અને વ્યક્તિ વધુ ઉર્જાવાન અને સ્વસ્થ અનુભવે છે. તો હવે તમને મગફળીના આ બધા જરૂરી અને આશ્ચર્યજનક ફાયદાઓ વિગતવાર સમજાઈ ગયા હશે. જો તમે અત્યાર સુધી આ સસ્તી, સરળતાથી મળતી અને શક્તિવર્ધક વસ્તુને તમારા આહારમાં સામેલ નથી કરી, તો આજથી જ મગફળીને તમારા ખોરાકનો ભાગ બનાવો અને શરીરને મજબૂત, સક્રિય અને સ્વસ્થ રાખો. આ એક એવો સુપરફૂડ છે જે દરેક માટે ઉપયોગી છે અને શરીરને કોઈ આડઅસર વિના કુદરતી તાકાત આપે છે. જો તમને આ માહિતી ઉપયોગી, સારી અને મદદરૂપ લાગી હોય તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા પરિવાર, સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો, જેથી તેઓ પણ મગફળીના આ કુદરતી અને આયુર્વેદિક લાભો જાણી શકે અને તેનો ઉપયોગ કરી શકે.